લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વાહ ભાઈ વાહ, thank you. જો આવી જાય. પાણા એવું છે, આવી જાય, બતાવે મને. ચાલો ત્યારે આપણે બીજા નાળા પર લોકેશન પહોંચીએ છીએ, તો આપણે તૈયારી કરવી હવે લોક ઉતારવાની. આપણા સબસ્ક્રાઈબ બધા આપણે રસ્તામાં ભરાઈ ગયા હતા, ઊભા રહ્યા. શું ભાવ? સીતારામ.
સીતારામ.
વીડિયો જોવો છો ને?
હા હો.
વાહ ભાઈ વાહ. બાબાએ કીધું કે તમે. ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા લોકમાં તમે હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આજ, કારણ કે આપણે રજા પર છે એટલે રોજ કન્ટિન્યુ વ્લોગ તો બધા આવશે જ તેને. મારે રાધુબેનને કારણ જગાડતા જાગતો નતા, જાગીને તરત ફટાફટ મોઢું જોયું. બેન હાસુ કે પીસી કર્યા? હે હા, આ માથે શું વળ્યું? હે મૂંગી છો તું? મૂંગી? મારા રાધુબેનને જો તારે મૂડ નથી એટલે કઈ બોલતા નથી બરાબર. જો તમે ફટાફટ શાંત દૂધ પી લો. હાલો હેઠ આવો ફટાફટ, હો ને. હો રાધુબેન અત્યારે મળ્યા છે ફટાફટ રોટલી ને એવું ખાવા. આપણે નીચે જઈએ, કારણ કે આપણે જે શીરાવાનું કમ્પ્લીટ બાકી છે. લલ્લો અત્યારમાં જો દૂધ લઈને જાય ફટાફટ. એ લલ્લો જો, એને પછી ચા પીને જવાનું ટ્રેક્ટર રાખવા. જો આ ટ્રેક્ટર ને બધું એનું જ છે, લલ્લુ ને એનું જ તે. ભાઈ જાગ્યો ભાઈ? અમારો ભાઈ અત્યારે બેઠો છે સામે. ઊભો થાય કે જે બધું બાકી જ છે ખાવા પીવાનું? બાકી પીસી બાકી છે. બતાવે છે જેવો તેવો બતાવે છે, પણ એ કમ્પ્લીટ થઈ જાય પછી વહી જાય નિહાળે. તો ચાલો ફટાફટ આપણે બે જાય હવે શિરાવા. એના ઘરે પહોંચ્યા છે, કારણ કે અમારે સરસ મજાનો લોક ઉતરો આવે છે. અમારે અજયભાઈ બકલ અત્યારે આવ્યા છે કે હાલો કાકા સમોસા ખાવા. કીધું સમોસા તું ખાઈ લે. લક્ષ્મીભાઈ અત્યારે શું કરો? લક્ષ્મીભાઈ સીતારામ. એ લક્ષ્મીભાઈ સીતારામ. ઓય ગવાડ રામ રામ. કેમ છો બધા મજામાં? કેતો લક્ષ્મીભાઈને મજા આવે હવે બોલે, નકર ન બોલે, પણ કાંઈ વાંધો નથી. રાકેશભાઈ હવે શું કરે છે? આપણે સાવી રાકેશભાઈને તો આપણે લઈને જવા પડશે. રાકેશભાઈને ઘરે તો આપણે વારા ઘડી આવવાનું થતું જ હોય ને. એના બા અત્યારે ધોવે છે ધાણા ને એવું બધું, અને બધા અત્યારે ઘરનું બધા ધીમે ધીમે બધા કામ કરે છે. શેઠ શું કરે? હે શેઠ શું કરે?
કામ કરે છે.
હા હવે જો મામાનું આવું કામ હોય બધું સમોસાનું.
નવો સોલો લાવ્યા છે જો ને, સમોસા તળવા હાટુ.
મામાને સમોસાનું બધું કામ બધું સલો હોય એટલે મામાને એ બધું આમને બધું ફેરવા ફેરવા કરે બધું. તો શું નવો લાવ્યો એમને? વાહ ભાઈ, હાલી ગયો સમોસા ભાઈ તમારે.
સમોસામાં તળવાના છે, ખાવા છે સમોસા?
સમોસા પેલા વીડિયો ઉતાર દેવી ઘડીક મૂકી દો. હાલો આગળ પાસે આવી. આ રીતનું આપણું કામ હોય. મામાને ગમે ત્યારે કે મામા ફોર સેકન્ડ હકેલો કરી નાખ્યો. લ્યો હાલો તો પેલા શેઠને મળે તો શેઠ શું કરે છે શું નહીં. જય ગિરનારી શેઠ, કેમ છે? મજામાં?
એકદમ.
જો શેઠને બધા અત્યારે શહેરે બધું રડે, આપણે અત્યારે રોડે ચડેલા છે, પણ આપણે તમે બધા થોડો થોડો સપોર્ટ કરો. જુઓ આપણો આઈફોન જુઓ તમે, તમને એમ લાગતું છે ને આઈફોન આઈફોન જ છે હો, બીજું કાંઈ નથી. સવારનું બેસી ગયા છે જમવા, એટલે કે નાસ્તો કરવા. તો આજ નાસ્તામાં છે આખા રીંગણાનું શાક, તમને જે વાળું કરે છે કે નાસ્તો કરે, રોટલી અને રોટલા. અને આ મારા બાન બધા બેસી જાય છે. જો તારે કૂતરી આવી ગઈ છે સાંજકી ખાવા, તો ચાલો ફટાફટ એ સાંજકી ખાય. આપણે નાસ્તો કરી લેવી. ચાલો તારા રામવાડીમાં આવી ગયા છે દર્શન કરવા. દર્શન કરી લેવી રામાપીર બાપાના. જય રામપીર, જય રામપીર. દર્શન કરીને કારુણા આવ્યા છે. હવે આપણે જવાનું છે કોમેડી વીડિયો ઉતારવા. નાના નાના મસ્ત મસ્ત બધા મિની વ્લોગ ઉતારવા જવાનું છે. યા મારા બાને દવા લેવા આવ્યા છે. ભાઈ કેમ છે હવે? દવા પી લેજો પાછા. પેલી ટૂપ છે એ લગાડવાની છે બે ટાઈમ. હા, ટોપી લાવ્યો છે. દવા લઈને આવ્યા છે. મારા બાને તો હવે હાંજ થોડી ઉલટી થઈ હતી, પણ અત્યારે દવા લેવા બધું કમ્પ્લીટ, બધું સારું છે. આ રીતની બીજી દવા છે કાઢ તો જો એટલી દવા લાવ્યા છે. 15 દીની છે, 15 દીમાં ઓલરેડી બધું કમ્પ્લીટ થઈ જશે એમ કીધું છે. તો ચાલો ફટાફટ આપણે જઈશું હવે કોમેડી વીડિયો ઉતારવા. એ પહેલાં આપણે ઘોડીને એવું બધું ક્યાં છે એ બધું પહેલાં ગોતી જઈએ ફટાફટ. ઘોડી અહીં ક્યાંક હતી જ ખરા હવે. આ છે આપણે ઘોડી અને ઓલરેડી ઘોડીને બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને તૈયાર થઈ ગયા છે. આ ઠેલી હશે ને, ઠેલી નાખવાની ક્યાંય ઠેલી ક્યાં એક ઠેલી હોય તો આપ ને ઠેલી આની ગોતીને ફટાફટ નીકળશું એમ. વાહ, તારે ઠેલી ગોતે છે હવે ક્યાં ઠેલી હોય આપણે? આ લાઇટને સાફ થઈ ગયો ગલપ ચલો ક્યાં છે ઠેલી? બસ આમ થાય બધું. આ છે તેલ, અમારે વાળ ખરી જાય એનું તેલ. તો આમાં ગમે ઠેલી હોય તો હાલો, ફાટી ન જાય જોઈએ બસ. વાહ, એવી રીતે નહીં કેમ કે આને કવર હતું એ હવે જડતું નથી. કવર ક્યાંય જોઈ ઓલરેડી આપણે ઠેલી મૂકી દીધી છે, જાય છે. અત્યારે આપણે કોમેડી વીડિયો ઉતારવા. બધા કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. ચાલો ફટાફટ જઈશું. આપણી ગાડી ભાંગી નાખવાની છે એટલે 3 સવારી બેઠી ગયા છે રામભાઈની બધા હાકે છે. અને જો આ બાજુ આવા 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 રસ્તામાં આપણે ગાડી હાકે રામભાઈની બધા ઉપયોગ જ કરો બે માણસનો ક્યાં વાત છે. જો આ રીતના આ એમ ને પણ ગાડી એ રામા જોઈએ ધીમે ધીમે રામા.
ક્યાં તૂટે એવું છે આમાં? શું તૂટે એવું છે? પણ
અત્યારે સમોસો લઈને બધું હાલવી છે ગયા ગા બધી અત્યારે.
ફોન ન કર્યો તે
અને આ બાજુ નવરાત્રીની તૈયારી છે એટલે મંડપ ને બધું સ્ટેજ ને બધું નાખી દીધું છે. આ બાજુ બધું શણગાર ચાલુ છે કારણ કે માતાજીના નવલા નોરતા ટૂંક સમયમાં હવે આવે છે એટલે તૈયારી બધી થાય.
અહીંયા ભણ્યા ભેગી નોરતા રમીએ હો પાછું કે
અમારા મામાની બધા નોરતા રમે છે. વણનું હવે કાંઈ ખબર નથી, વિજયભાઈ તો રમવાના જ છે, રમવાના છે, રમવાના જ છે.
ઓને વરો નહીં રમી શકો પાછું.
નહીં કાંઈ નહીં, ઓણ નવરા મામાને થોડીક એમની તબિયત ખરાબ છે એટલે ઓણ નહીં રમે, પોર મામા રમશે તેને બરાબર ને મામા?
નહીં. હા.
હા, તમે જોકર બનો, તમે જોકરમાં જ હાલો છો રામભાઈ. જોકર સિવાય તમે ક્યાંય નથી હાલો. યોગી રૂપાઈ સરસ મજાનો શોર્ટ વીડિયો ઉતારવાનો છે આ નાળાને એનો. તો અમે જોવા જયું છે કે અહીં વીડિયો કઈ રીતનો આવે કેમ નહીં આવે. આવી જાય હો રામભાઈ, જો અહીંયા આવી જાય અહીંયા. પાણા એવું છે આવી જાય. બતાવે મામા નહીં બતાવે. જો આ રીતનું છે શોર્ટ એક. હા હા, બેઠા બેઠા હું બે જાઉં, હા તમે બે જાઓ અને બરાબર ને એ રીતનું કાંઈક કરીશું. અહીંયા સમજ પડે એ બધું આવી જાય. તો ચાલો બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો, આપણે બધું કમ્પ્લીટ કરવી.
સેન્સ કરવાનું છે, કારણ કે અહીં થોડી પબ્લિકનો અવરો જવરો વધારે છે અને બધું આમ ડિસ્ટર્બ થોડી ઘણી થાય છે. પાછો હકેલો કરીને જાય છે બીજા નાળે. તમને એમ લાગતું છે બહુ ડિમાન્ડ કરે, એવું કાંઈ નથી, પણ પબ્લિક થોડી ઘણી શરમ લાગે ને થોડું ઘણું અટવાયું છે. ચાલો બધા બીજા નાળા આવો. ચાલો ત્યારે આપણે બીજા નાળા પર લોકેશન પહોંચીએ છીએ, તો આપણે તૈયારી કરવી હવે લોક ઉતારવાની. આપણા સબસ્ક્રાઈબ બધા આવે છે કે વાહે ને વાહે, તો સબસ્ક્રાઈબ આવી તમને આજ મુલાકાત કરાવું. જો સબસ્ક્રાઈબ બધા આવે છે, ભણતા પેલા ભણવા એ કે જવાનું છે કે જો સરપંચની સાયકલ હકાલે જો. હા, કેમ ઉતારો એ તો. ચાલો કાંઈ નહીં, આપણે બધા કન્ટિન્યુ બનાવી રહેજો. ઘોડીને બધું ઓલરેડી કમ્પ્લીટ કરી નાખી. આપણે સબસ્ક્રાઈબ બધા આવી ગયા છે, તો આપણે સબસ્ક્રાઈબર પહેલાં ફોટો પાડી લેવી અને પછી આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કરીએ. સબસ્ક્રાઈબ આપણે બધા મળ્યા છે, તો સબસ્ક્રાઈબર બધા સીતારામ કરવી. સીતારામ સીતારામ. મજામાં? વાહ ભાઈ વાહ. આપણે વિડીયો બધા જોવો છો તો આપણે ચેનલ તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરવા ભૂલતા રહો, કહેજો પાછા. તો ચાલો સબસ્ક્રાઈબ આપણે પહેલી વખત મળ્યા છે, તો સબસ્ક્રાઈબર આપણે પહેલાં ફટાફટ ફોટો પાડી લેવી, પછી નિહાળ જવાનું મોડું થાય છે. મજાનો કોમેડી વિડીયો બની ગયો. આપણા રતનભાઈ આપણા બાબાની આપણે રસ્તામાં ભરાઈ ગયા હતા, ઊભા રહ્યા. શું ભાવ? સીતારામ વિડીયો જોવો છો ને?
સીતારામ. હા.
વાહ ભાઈ વાહ. બાબાએ કીધું કે તમે કે વિડીયો કેમ ડીમ મૂકો છો, મૂકો, કન્ટિન્યુ વિડીયો આવતા રહેશે, બરાબર. તો આ રીતના બધા સબસ્ક્રાઈબ બધા ધીમે ધીમે મળતા જાય અને આપણું કામ ધીમે ધીમે આગળ જાય. થોડો ઘણો તમે સપોર્ટ કરજો, લાઈક કરવાનું તમે ભૂલતા નહીં, બરાબર ને બાબા?
હા.
વિડીયો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયો છે અને અત્યારે રામભાઈ અત્યારે ધીમે ધીમે ઘોડીનું બધું હકેલો કરે છે. રામભાઈ કે નાખો હકેલો ફટાફટ, હું હકેલો થઈ જાય એટલે ફટાફટ નીકળીશું આપણા ઘરે. આ રીતના બધા સરસ મજાના વિડીયો બધા આવ્યા કરે. સબસ્ક્રાઈબ જો બધા હમું જોયા જોઈ કરે. આવી ગયા છે પાછા, કારણ કે આ કાવુબેનને શું અંગૂઠો ને એવું આંગળા ને એવું આધાર કાર્ડ કાવુબેનને બીજું કઢાવવાનું છે, એટલે ડોક્યુમેન્ટ ફટાફટ લઈને કાવુબેનના બેના નિશાળ લેવા જાય, પછી જઈશું આપણે સીધા ખાટસીમાં કાવુબેનનું આધાર કાર્ડ કઢાવવા. તો થોડી ઉતાવળ છે, 12:30 થવા આવ્યા છે, 1 વાગે બંધ થઈ જશે. આવી જશે કાવ્યાબેન આગળ, કાવ્યાબેનને રજા લેવડાવી દીધી છે. હું કાવ્યાબેન જાય છું હવે એક આધાર કાર્ડ માટે. હવે કાવ્યાબેન નીકળી જાય એટલે કામ એ બધું રેડી થઈ જાય. તો જાવું ને કાવ્યાબેન? વ્લોગ સરસ મજાનો આપણે આખો દિવસ ઉતાર્યો છે, વ્લોગ પૂરો કર્યો છે. નવો તો ફટાફટ ચેનલમાં તમે જોઈન થઈ જજો, કારણ કે આવા કન્ટિન્યુ વ્લોગ આવતા રહેશે. થોડો થોડો સપોર્ટ તમે બધા હવે આ રીતના સપોર્ટ કરી રીતના સપોર્ટ કરતા રહેશો. મળીશું પાછા નવો વ્લોગમાં ક્યારેક પછી. જય ગિરનારી, જય ગિરનારી. અમારા મિની વ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં, કોમેડી વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય ગિરનારી, જય ગિરનારી.